બોલો. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય. 2024ના ઇલેક્શનનો આજ પહેલો દિવસ અને સવારથી રમઝટ ચાલે છે. અગાઉ એમ કહેવામાં આવતું 400 પાર, 400 પાર. પોલિટિક્સ લોકો પણ 400 પાર બોલે એમાં કાંઈ ખોટું નહોતું, પણ જે ટીવીના એન્કરો જે બોલતા હતા એ જરા પણ વ્યાજબી નહોતા. કારણ કે ટીવીના એન્કરો એટલે એક લોકશાહી કહેવાય, પણ આજે લોકશાહી જેવું કંઈ રહ્યું નથી. લોકશાહીને ઠોકશાહી કરી નાખી છે. પણ એમને ટીવીના એન્કરોને ખબર નથી કે તમારો પણ વારો એક દિવસ આવવાનો છે અને વારા પછી વારો બધાનો આવવાનો જ છે, એમાં બે મત નથી. 400 પાર તો છોડો, પણ કેટલા પાર થશે એ રાતના 8 વાગ્યા ખબર પડશે તમને. સરકારને પણ શું મળે છે એ પણ ખબર પડશે 8 વાગે. કહેવાનો મતલબ કે આપણે એવા કર્મ કરીએ કે આપણે 400 પાર નહીં, 500 પાર થઈ શકીએ, પણ કર્મ ઉપર છે, આધાર છે. આજે લોકોની હાલત આપણે જોવાની જરૂર છે. આપણે ખાલી કહીએ મંગળસૂત્ર લઈ લેશે, ભેંસ લઈ લેશે, તમારી બે ગાડી હશે તો એક ગાડી લઈ લેશે, તમે મચ્છી, મટકી, મટન, આ બધી ચર્ચાઓ કરવાનો વિષય નથી. તમે 5, 10 વર્ષમાં શું કામ કર્યું છે એ આપણે બતાવવાની જરૂર છે. એ ન બતાવતા આપણે ગમે તે વાતો કરીએ, આ વ્યાજબી નથી. ભલે વિરોધ પક્ષ પણ મને કહું, વિરોધ પક્ષની તો એટલી જ જરૂર છે. હવે આપણે વિરોધ પક્ષમાં બેસશું ત્યારે ખબર પડશે કે વિરોધ પક્ષ એટલે શું. વિરોધ પક્ષ એટલે ઈડી નથી, વિરોધ પક્ષ એટલે સીબીઆઈ નથી, વિરોધ પક્ષ એટલે વિરોધ કરવાનો. વિરોધ કેનો? અન્યાય થતો હોય એનો વિરોધ કરવાનો. પણ આપણે અન્યાય થતો એનો વિરોધ કરવા આપણે કોઈ દીધો જ નથી, કારણ કે આપણે મનમાની જો રીતે વર્તતા હોઈએ અને આજે મનમાની રીતે વર્તતા એટલે આ સમાજના તો હાલ થયા છે, પણ તમારા પણ હાલ એવા જ થતા હોય છે. ખાસ ધ્યાન રાખજો. તો ફરી ફરી આપણને જ્યારે મોકો મળતો હોય ત્યારે એ મોકાને જો આપણે એનો સદુપયોગ કર્યો હોત તો હું તમને આજ કહું ગેરંટી સાથે ગુજરાતીની વાહ વાહ થઈ જાત. અને આજે અમારા મુલુંડ જેવા એરિયામાં, ઘાટકોપર જેવા એરિયામાં ગુજરાતીની હાર ખાવી પડી એનું કારણ હોય તો અમારે અહીંયા કોઈ જાતિભાત નથી. અમારી મહારાષ્ટ્રમાં મરાઠી અને ગુજરાતી બંને હગી બહેનો જેવું છે, વાતાવરણ છે. તો અહીંયા અમે જાતિભાત નથી રમતા, એટલે ખાસ ધ્યાન રાખજો. કોઈને એમ સમજવું નહીં કે અમે ગુજરાતીની બાજુ લઈએ કે મરાઠીની, અમારે માટે બધા સરખા છે. અને સરખા છે એટલે અમે સાકર અને દૂધમાં ભળી જઈએ એવી રીતના ભળીને મહારાષ્ટ્રમાં કામ કરતા હોય છે. તો ફરી ફરી, અને અમે તો અમારો ટ્રસ્ટ તો મહારાષ્ટ્રના ગામડે ગામડે જઈને મહારાષ્ટ્રમાં કામ કરતું હોય છે, જાતભાત વગર મસ્જિદો પણ બનાવે, મંદિર પણ બનાવતા હોય છે. તો કહેવાનો મતલબ આપણું કામ બોલતું જોઈએ. આપણે કામ ન બોલતા હું બોલું છું એ ચાલે નહીં, હું બોલું એ કોઈનું હાલ્યું નથી અને આપણું બી ચાલે નહીં. તો ફરી ફરી મને લાગે છે કે 8 વાગે બધો નિકાલ થઈ જશે. અત્યાર સુધી ભલે આસ્તે આસ્તે રિઝલ્ટ આવ્યું, પણ હવે જો રિઝલ્ટ આવવાનું છે એ બધું સત્ય રિઝલ્ટ બહાર પડશે અને એ બાજુ મેજોરિટી આવશે. એ ખાસ નોંધ લેવાની બધાની જરૂર છે. ફરી દરેકને સદબુદ્ધિ મળે અને સારા કર્મ કરે એવી ભગવાન પાસે પ્રાર્થના. જય ભગવાન.